જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું એક અમારા નવા વિડીયોમાં. તો કેમ છો મિત્રો? મજામાં મજામાં જશો. તો ગાઈસ, અત્યારે આપણે આવ્યા હતા પાણી મારવા માટે ઈંડામાં. તો જોઈ શકો છો, આ છે અમારા એરંડા અને આ છે ટાંકો, એમાંથી પાણી હાલતો હશે, જો તમે જોઈ શકતા હશો. એટલે આપણે પાણી વારવા માટે આવી ગયા છીએ અને આજે આપણે વારવાનો છે આપણા એરંડામાં પાણી અને સાથે આપણે નાખવાનું છે આજે એરંડામાં મલ્ટી ઝીંક. અને જે આપણે જીરામાં ઉપયોગ કર્યો હતો એનો આપણે ઉપયોગ કરશું એરંડામાં, એનું શું રિઝલ્ટ જોવા મળે છે એટલા માટે આપણે ઝીંકનો ઉપયોગ કરશું. તો આમ જો, આ પડ્યો છે ઝીંક, મલ્ટી ઝીંક પ્લસ. જુઓ, આમાં ઈંડા પણ બતાવે છે, એટલે આપણે ઉપયોગ કર્યો છે મલ્ટી ઝીંકનો. શું ફાયદા થાય તો આપણને પણ ખબર નથી, પણ આપણે પણ ઉપયોગ કરી લઈએ. એટલે એના ફાયદા તો 100% પણ એવું કહેતા હોય છે બધા ખેડૂત મિત્રો કે એના ફાયદા હોય છે, એટલે આપણે પણ ઉપયોગ કરી નાખ્યો. એટલે ફાલ સારો લાગે ઈંડામાં, એટલા માટે આપણે ઉપયોગ કર્યો છે. ફૂટ પણ જોરદાર જોવા મળે છે, એટલા માટે કીધું આપણે ઉપયોગ કરી નાખી. જુઓ, સાથે યુરિયા ખાતર. ઈંડા પણ આપણા જામ્યા છે હવે. તો તમે પણ ઈંડામાં મલ્ટી ઝીંકનો જરૂરથી જરૂર ઉપયોગ કરજો, સાથે યુરિયા ખાતર મિક્સ પણ કરી નાખજો અને રિઝલ્ટ પણ સારું જોવા મળે છે. અમે એક બીજા એરંડા છે એમાં આપણે 10 દિવસ પહેલાં ઝીંકનો ઉપયોગ કર્યો તો એમાં અત્યારે પણ રિઝલ્ટ જોવા મળ્યું છે. તો એ એરંડા તમને હું 1-2 દિવસમાં એરંડા જરૂરથી બતાવીશ કે ઈંડા કેવા છે. તો તમે પણ જરૂરથી ઉપયોગ કરજો, આ ઝીંક મલ્ટી ઝીંકનો જરૂરથી ઉપયોગ કરજો ખેડૂત મિત્રો, ને ઈંડામાં 100% રિઝલ્ટ જોવા પણ મળે છે. હવે આપણે જઈએ એમાં પાણી વારે. વાહ, આપણો ડબ્બો પણ હવે સંભાળવો પડશે મલ્ટી ઝીંકનો. આગળ મળી તમને. તો ફાઇનલી આપણે પહોંચીએ છીએ ને આપણે પાણી પણ ચાલુ કરી દીધું છે અને આજમાં આપણે નાખ્યું છે ખાતર, આમાં એગારી નાખ્યું છે. અને આજે મલ્ટી ઝીંક, જેનો કલર કંઈક આવો હોય છે અને એમાં એની સાથે આપણે યુરિયા ખાતર પણ નાખ્યું છે. તો જોઈ શકો છો તમે એનો કલર અને એનું નામ પણ મલ્ટી પ્લસ ઝીંક હાઈ એવું કંઈક એનું નામ છે. બહુ એના સારા ફાયદા છે એરંડામાં, જીરામાં પણ એનો ઉપયોગ થાય છે ને ઈંડામાં પણ આપણે ટ્રાય કરી છે. તો જોઈ શકો છો અમારા ઈંડા, આમાં અમે એની ઉપયોગ કર્યો છે મલ્ટી ઝીંકનો અને જુઓ કેવા ઈંડા ઉતરે છે અમારે, માલ પણ સારો ઉતરે છે. અમે 3 વીણી કરી છે ઈંડાની, હવે ચોથી વીણી પણ પાણી પાઈને આપણે કરવી પડશે. ઈંડા પાકલ દેખાય છે એટલા માટે.
તો ગાઈસ, આપણું જીરું છે ગાઈસ. અને અત્યારે આપણે પંપ એટલે આપણે દવા છાંટી હતી જીરામાં, આપણે 10 પાંતી છાંટી છે. અને હવે આપણે જઈ છીએ ઘરે. વાગી ગયા છે સાંજના 6. આપણે પાણીની વારીને આવ્યા હતા 1:30 વાગે અને હવે આપણે જઈએ છીએ આપણા ઘરે. અને આ જુઓ આપણું જીરું, આપણે પંપ ઉપાડીને હવે ઘરે જાય છીએ. જુઓ ફ્રેન્ડ, આમાં કેવું સુંદર જીરું છે. એક પાંતીમાં નીલકા હેરું ફૂગી બાકા ચીકી જેવું. સાંજનો સમય થઈ ગયો એટલે આવતું નથી સીન સારું. તમે જોઈ શકો છો આપણે એરંડા, આપણે એંડા છે આ ફ્રેન્ડ. હવે આપણે જઈ છીએ આપણા ઘરે. અને તમને આજનો અમારો વિડીયો સારો લાગ્યો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો મળીએ તમને આવા ને આવા બીજા વિડીયોમાં.